હેલો વિદ્યાર્થી મિત્રો, માયસેલ્ફ કેતન ચોટલિયા. ધોરણ દસનું ફંક્શન ડિસ્ક્રાઇબિંગ પર્સન. યસ, નામ પરથી જ ખ્યાલ આવી જાય, ડિસ્ક્રાઇબિંગ પર્સન મતલબ વ્યક્તિનું વર્ણન કરવું. યસ, જ્યારે વ્યક્તિનું વર્ણન કરવાની વાત આવે ત્યારે આ ફંક્શનનો ઉપયોગ થાય. તો તમારી સામે ઉપયોગ આ ફંક્શનનો ક્લિયર થઈ ગયો હશે. નામ પ્રમાણે જ ખ્યાલ આવી જાય, વ્યક્તિનું વર્ણન કરવા માટે ફંક્શન કયો આવશે? Describing person. હવે સવાલ ઊભો થાય, વ્યક્તિનું વર્ણન કઈ રીતે કરવું? તો એના માટે બે કન્ડિશન છે. તમે વ્યક્તિનું વર્ણન વિશેષણની મદદથી પણ કરી શકો અને વ્યક્તિનું વર્ણન તમારી પાસે ત્રણ હિન્ટ છે, વુ, વોમ અને વુઝ, એની મદદથી પણ તમે વ્યક્તિનું વર્ણન કરી શકો. તો આનો મતલબ આપણી પાસે બે મેથડ છે. પહેલી મેથડ વિશેષણની મદદથી અને બીજી મેથડ વુ, વોમ અને વુઝની મદદથી. તો સૌથી પહેલા આપણે જોઈએ વિશેષણની મદદથી વ્યક્તિનું વર્ણન કઈ રીતે કરવું. કોઈ માણસના શારીરિક દેખાવ, વેશભૂષા, લક્ષણો દ્વારા તેની વિશેષ વાત કરવા આ ફંક્શનનો ઉપયોગ થાય છે. આ લાઈનને સમજીએ એક્ઝામ્પલની મદદથી. તો પહેલો example, man is in black shirt. માણસ કાળા શર્ટમાં છે. તો માણસ તો ઘણા છે, પણ કયા માણસની વાત છે જે કાળા શર્ટમાં છે? તો અહીંયા વિશેષણની મદદથી માણસનું વર્ણન કરેલું છે. નેક્સ્ટ મુદ્દો, he should honest and loyal. તે વફાદાર અને પ્રામાણિક હોવો જોઈએ. યસ, તો અહીંયા લોયલ અને હોનેસ્ટ વિશેષણની મદદથી એ એની વાત કરેલી છે. That girl is in red T shirt. પેલી છોકરી લાલ ટી શર્ટમાં છે. તો છોકરીઓ તો ઘણી બધી છે, પણ કેની વાત કરે છે? જે લાલ ટી શર્ટમાં છે. વિશેષણની મદદથી વ્યક્તિનું વર્ણન કરેલું છે. વેશભૂષાની મદદથી વર્ણન કરેલું છે. Raghu is the laziest boy. Raghu સૌથી આળસુ છોકરો છે. તો અહીંયા પણ તમને વિશેષણની મદદથી વ્યક્તિનું વર્ણન કરીને આપેલું છે. આનો મતલબ વિશેષણની મદદથી પણ ડિસ્ક્રાઇબિંગ પર્સન તમે વ્યક્તિનું વર્ણન કરી શકો છો. હવે નેક્સ્ટ મુદ્દો, જે વુ, વોમ અને વુઝની મદદથી પણ વર્ણન કરી શકાય. તો સૌથી પહેલા સમજીએ વુ, જેમાં કર્તાનું વર્ણન થશે અને એનું ગુજરાતી છે કે જે. આ જે ટોપિક છે વુ, વોમ અને વુઝ, એ ઘણીવાર તમારે કન્જક્શનમાં પણ ઉપયોગી છે, એટલે ખાસ સમજવા મુદ્દાને. Yes, Jigna is the girl who makes tasty food. તો છોકરીઓ જિજ્ઞા નામની તો ઘણી બધી છે, કેવી છોકરીની વાત છે જે ટેસ્ટી ફૂડ બનાવે છે? તો યાદ રાખજો, હુની પહેલા વ્યક્તિનું વર્ણન આવશે અને હુની એક્ઝેક્ટ બાજુમાં કાં તો સહાયકારક ક્રિયાપદ કાં તો ક્રિયાપદ આવશે, જે તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. બીજો મુદ્દો વોમ, જે પરોક્ષ કર્મ માટે, જેનું ગુજરાતી થાય છે કે જેને. એનું વાક્ય જોઈએ તો Ankita is the girl whom I know very well. તો અંકિતા એ છોકરી છે. અંકિતા તો બહુ બધી માર્કેટમાં છે, પણ કઈ અંકિતાની વાત છે કે જેને હું સારી રીતે જાણું છું? તો ખાસ યાદ રાખજો, વુમની પહેલા આગળ વ્યક્તિનું વર્ણન અને વુમની પાછળ ક્રિયાપદની પાછળ તમને અહીંયા કર્મ વિભક્તિ દેખાશે નહીં, કેમ કે વોમ કર્મ તરીકે કામ કરે છે. એ પણ તમારે મગજમાં રાખવાનું છે. ત્યાર પછીનો મુદ્દો હુઝ, માલિકી માટે, કે જેનું, કે જેની, કે જેના, કે જેનો. એક્ઝામ્પલ જોઈએ, Jigna is the girl whose mother makes tasty food. તો અહીંયા જિજ્ઞાની વાત છે અને કઈ જિજ્ઞા? કે જેના મમ્મી સારું ફૂડ બનાવે છે. તો અહીંયા વૂઝ, એની પાછળ તમને દેખાય છે સંબંધ, યસ, મમ્મીનો, અને આગળ છે વ્યક્તિનું વર્ણન. તો આનો મતલબ સાફ છે. તો વિદ્યાર્થી મિત્રો, ક્લિયર કન્સેપ્ટ છે. હુ, વોમ અને વૂઝ, એની એક્ઝેક્ટ આગળ વ્યક્તિનું વર્ણન આવશે અને પાછળ જો હુ હોય તો કર્તા તરીકે ઉલ્લેખ, વોમ હોય તો કર્મ તરીકે ઉલ્લેખ અને વૂઝ હોય તો સંબંધ અને માલિકી. તો આશા રાખું છું ડિસ્ક્રાઇબિંગ પર્સન જો તમને એક્ઝામમાં પૂછાય તો તમને આસાનીથી આવડી જશે. યસ, વાક્ય બનાવવાનું આવે ત્યારે હુ, વોમ અને વૂઝની મદદથી બનાવો અને નોર્મલી તમને જોડકામાં પૂછાય તો તમને ઘણીવાર આ હિન્ટ દેખાય તો ખ્યાલ આવી જશે અને ઘણીવાર હિન્ટ ના દેખાય તો તમને વિશેષણથી એ વ્યક્તિનું વર્ણન કરેલું દેખાશે. તો આશા રાખું છું આ વિડીયોની મદદથી તમે આ ફંક્શન સરળતાથી સમજી ગયા હશો. મળીએ નવા લેક્ચરમાં નવી માહિતી સાથે. Thank you, આભાર.